ખાલી બેરિંગ જતી રહી છે અને કરવું હું ને ધીરભાઈ પણ મારે જવું પડે બેરિંગ ના ખાવા. હાલો ડ્રાઈવરે આવતો નહીં, શું કરવું? હા ચમ સાજીદભાઈ?
અને આ ટોલે હગું તો મારો દાડો બગાડ્યો. તાને ખબર પડે કોઈ?
એ કાળિયા, તને ખબર નહીં હજી,
તાન તાન ટોલે તાન હું આ તોડી તો તું મારો દાડો બગાડ્યો. કોઈ ખબર પડે કદી કોઈ?
તને ખબર નહીં પડતી. રોડ ઉપર તારો બંગલો છે,
તાન તાન વળી આવીને બોલી ગયા વળી.
આઈ ગયો છે જાનન જાન બસ.
ખબર પડે તો કોઈ?
હોમાં તું મળે જ માનું, હોમાં જાનન જાન ખબર પડતી નહીં.
તાન હોમત મળ્યો, હોમ મળી ગઈ છે. તારું મોઢું જોઈને મારો દાડો ખરાબ થયો છે.
અરે આવા કાળિયા મુઢાડા તું છે, હું નહીં.
તાન તાન મારો દાડો મારો હગું તો તું મારો દાડો બગાડ્યો.
અરે કાળિયા, તને ખબર નહીં પડતી.
તાન બરાબર ભાઈ, હું ફોન કરું.
અરે આઈ જા કાળીમાં, ખબર છે મંદિરમાં આઈ જા, લડાઈ કરવા તને કેવું પેલું પડે છે.
લડાઈ કરવાની, લડાઈ કરવાની છે. હું લડાઈ કરવાની પર ફોન કરી દઉં.
આઈ જજે મંદિરમાં, મેં કઈ ચાલો ખબર જ નહીં પડતી.
હેલો, મેટર જઈ આપણે લડાઈ કરવાની છે, ફટાફટ આવી જજો બધા ભાઈઓ. હા,
અરે કાળિયા મુઢાડા, તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી, તારું મોઢું વગરનું વગરનું ખબર નહીં પડતી. જાનું ચાનું બસ ખબર પડતી નહીં. બસ આવી ગયું છે, લડાઈ કરવી છે, જાનન ચાને લડાઈઓ જ કરવી છે.
બોલા માર ભાઈ હાલત બોલાતા આવું, માર ભાઈ બોલાતા આવું, હાલત હા હાલત બોલાતા આવું માર ભાઈ. ભાઈ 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 મારે પણ તો
તારા તો રોજના ડખા, તારા કાર્ય મુઢા, તારા ઘર કોણ આવે?
પણ આ દો, આ દો
અરે આ કોને માર્યો રે તને?
પેલા આપલા જીગા ટોલે.
જીગા ટોલે મારે હાથ મને તો બહુ નીચે હેટ લઈને આ તો ભાગી નાખો.
ઓહો,
હેટ ટોટિયા બોટિયા બાઈક વાટ હેટ.
હેડો હેડો. ટોલે બે આયો
ઉભો રે, આટલો ઉભો રે.
લો ભાઈ, આપણે ટોલે બે આયો.
હેડ હેડ, હું થયું? ચાલ હેડ કે હેડ. એ ટોલે છે તે મારા ભાઈને મારે એમ જાજે પેલો.
એ મને કાળીઓ કાળે ટોલે ટોલે કરતો.
તું હાથ કુલે લગાવ, હાથ કુલે લગાવ, હા હાથ કુલે લગાવ, હાથ કુલે લગાવ. હા, મારા ભાઈને તો મારે તું એ આમ દાદાને વાઢી નાખ્યો હોય.
આ તું એ બે જણા છો એટલા, નકર એકલા આવજો.
ના બોલે લે હે તારા ભાઈને, ભાઈને બોલે લે, તારા ભાઈને બોલે લે, જા.
અરે મારા ભાઈને, અરે અરે મારા ભાઈને હાલ બોલ ફોન કરું. હા ખા.
બોલે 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 બોલે. સાયકલ લઈને લાવવું પડે.
અરે ભાઈ, હું તો બી વહી, હું તો ના આવી ગયો, બે ઝઘડો કરતા હતા.
તારા પાસે ઝઘડો ના કરવો હોય તો તારા આવવાનું નહીં. તું નાહી કેમ ગયો?
પણ ભાઈ બી વહી ગયો હું તો.
હું બીવાઈ ગયો તો?
બી વહી ગયો તો.
તારો કોમ નહીં આવો ઝઘડો હું પૂરો કરે. તું શું ઝઘડો કરતો હોય? હજુ ઝઘડો કરવાની તાકાત ના આવે તો.
ભાઈ પેલા ઝઘડો કરે, હું અંદર ગયો પાછો.
અંતે નહીં, તું આવતો નહીં આવ્યો તો બધા પટાવું છું હું.
હા, હારું હારું.
એનો ફોન આવ્યો. હા, તમારા ભાઈનો છે. હા જીગાભાઈ, હા હા હા, આવું, હાલ જ આવું. હા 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 હા. ચિયો હતો જીગા?
હા રહ્યો પેલો બેહી રહ્યો.
લાય લાય, શું હતું લે?
એ ભાઈ, હું છે કે હું છે કે
હું છે? લે લુગા ઓ બોલે. ઓય ઓય, એ મારી ભાઈની ભજીયા, હા, છોકરીની ભજીયા. મારા ભાઈને અડવાની અડવાની, મારા ભાઈને આ ફાડી નાખ્યો.
કોમ કોમ કરીને તો માતાજીને ભૂલી ગયો છું. આજ તો રવિવાર છે, ના દર્શન કરતા વાદે મને. એ આવું કરો તમારે શું થયું? શું થયું? આમ કોમ મારે લડાઈ કરવા આવી?
સરપંચ જુઓ, સરપંચ મારી વાત સાંભળો.
હા,
આ મને મારા ભાઈના ખાતે પેલો ઝઘડો થયો તો એના ભાઈ આવ્યો તો મને મારવા, એને મેં એને માર્યો છે.
હું કહો
કોને મારા ભાઈને માર્યો છે સરપંચ?
તમે આ ગોમમાં રહીને આવી લડાઈઓ ના કરો, નકમો જમાદારને ફોન કરે જન્મો કે લઈ દેવરાય.
મારે મસ્તી કરતો વીડિયો લઈ લે.
પણ સરપંચ હજુ તમે વિચારો, પેલા બધાને હોભળો. આ જો અમારા અજીતભાઈ હોભળો. અજીતભાઈ હું કહેવા માંગી છું, હું કર્યું છે જમાદારને નહીં બોલાવો.
આ જીગાભાઈ નહીં હોભળો સરપંચ.
જીગાભાઈ, શું હતું આ વાતમાં?
અરે યાર અજીતભાઈ મને યાર ટોલ્યો ટોલ્યો કરતા હતા યાર, અને હું યાર
અજીતભાઈ, શું હતું બોલો?
અરે એમાં કાલે કાલે કર્યું તો
ખાલી આજે હું ખાલી હોય ખાલી એમ જ કીધું શો હશે
અજીતભાઈ, પણ એવું ના કહેવાય ને તમારે.
પણ હું હગું તો તો મને વાની શકન બગાડ્યા મારા.
ખાલી યાર મોહન બોલાય જ છે કે યાર.
જીગાભાઈ, તમારી આ ભૂલ છે,
પણ યાર મને તો હું ખબર યાર તો આને જતા યાર.
હું હારા કોમ જતો હતો સરપંચ, સરપંચ હું હારા કોમ જતો હતો.
હું તો યાર કીધે હેતરો હેતરો જતા એટલે હું પૂછ્યું અજીતભાઈ શું જો છો?
તમારી બેવાની ભૂલ છે. માફી માંગી લો એકબીજાની.
જીગાભાઈ ભૂલ થઈ ગઈ.
મારો અજીતભાઈ ભૂલ થઈ જાય તારા, માફ કરજો, જે ભૂલચૂલ થઈ જાય માફ કરજો. અમે યાર તો જે ગાળ બાળ બોલ્યું હોય.
હા જીગાભાઈ, મારે ભૂલ તો
તમે માફી માંગી લો એકબીજાની.
સારું ભાઈ, વાંધો નહીં.
કરજો આશીષભાઈ.
પણ હવે તારે કાર્ય હું તને કહી દઉં, ખોટા ખોટા ઝઘડા લઈને અમને બધા લઈને મૂકવાના તારે.
ભૂલ થઈ આવી.
જીગા, તું એના આવતો ખોટા ખોટા ઝઘડા લઈને.
હા જીભી ભૂલ થઈ ગઈ,
હા
આ એવું કીધું.
જીભી ભૂલ થઈ ગયો.
હા
તમારા બે જણા વચ્ચે હતા ને અમે આવી ગયા.
હાથ મિલાઈ એકબીજાને.
ખોટા અમારે એકબીજાને માર ખાવી પડી.
હા હા અજીતભાઈ,
ભૂલ થઈ જાય.
આશીષભાઈ ભૂલ થઈ ગઈ યાર આપણે.
આ જગ્યાએ ભૂલ થઈ જાય સરપંચ.
સારું સરપંચ, તમે કેમ
તમારો ન્યાય કરવાનો છે.
સરપંચ સાહેબ.
આ બાજુ આવ્યા હતા?
હું આ માતાજી દર્શન કરવા આવ્યો હતો, કોઈ જરૂર પડે તો ફોન કરજો.
બરોબર, એ સારું.
હા,
હવે પોલીસ બોલીને ફોન બંધ ના કરતા, પૂરું કરી નાખ્યું છે.
હા,
ફોન
આ તમે આ નકા મેં તો નરેશ બરો સરપંચ
આમ નહીં થાય ઝઘડો.
ફોન.
આવો છો.
આપણે એક ગોમમાં રહેવાનું એટલે.
હા હા, વાંધો નહીં.
હા, વાંધો નહીં, લે અમે જઈએ. ફોન સરપંચ, તમે દર્શન કરો ને.
હો સરપંચ સાહેબ, અમે જઈએ તાણ હો.
ચલો.
ચલો વિજયભાઈ, આપો તાર લાકડી લઈ લો.
એ કાલિયા, બાઈક લઈ લે.
આ નાચું.
સારું, સરપંચ બનવામાં ભૂલ છે, જેના જેના ઝઘડોમાં લડાઈ મરી છે. આવા આવા બધા સાણા રહે, દર્શન કરવા દે.